ન હજારનો, ન લાખનો, ન લાખનો, ન કરોડનો, ન આપનો, ન ભાજપનો, ન ઘરનો, ન ઘાટનો ને અંતે થયો છે પોલીસનો. ત્યારે કોણ છે આ માણસ કે છેલ્લે પોલીસનો થયો? આ છે રાજેશ મોરડિયા. ત્યારે કોણ છે આ રાજેશ મોરડિયા અને કેમ થયો છે તે પોલીસના હવાલે? સમગ્ર અહેવાલ વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. રાજેશ મોરડિયા સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરમાં ચૂંટાયેલો કોર્પોરેટર હતો એવું હું એટલા માટે કહીશ કારણ કે 21 એપ્રિલ 2023માં તેમને આમ આદમી પાર્ટી દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. ભાજપમાં જોડાવાના અબરખામાં જીવતા આ રાજેશ મોરડિયા ન આપમાં પણ જોડાયા કે ન ભાજપના થઈ શક્યા, કારણ કે રાજેશ મોરડિયા અનેકવાર ખંડણીઓ માંગતા દેખાઈ રહ્યા છે. અનેકવાર ખંડણીઓ માંગતા અને આમ આદમી પાર્ટીના નેતાઓને દબાવતા હોવાથી આમ આદમી પાર્ટી તો તેને ટાટા બાય બાય કરી દે છે અને ભાજપમાં જવાની તૈયારીઓ દર્શાવે છે. પરંતુ બે વખત એવી ખંડણીઓમાં તે જોવા મળે છે કે તે ભાજપમાં પણ જઈ શકતા નથી. રાજેશ મોરડિયા સુરતમાં રોનક કુમાર પટેલ પાસેથી 1 લાખ રૂપિયાની ખંડણી અને હિરેનભાઈ પાસેથી 50,000ની ખંડણી લેતા ઝડપાય છે અને પોલીસના હવાલે જાય છે. અંતે આ કોઈનો ન થયો અને પોલીસે મોડી રાત્રે રાજેશ મોરડિયાને ઉંચકી લીધો. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવી કહે છે કે રાજેશ મોરડિયાને તો અમે કેટલાય દિવસથી જ ટાટા બાય બાય કરી દીધા છે, કારણ કે રાજેશ મોરડિયા આમ આદમી પાર્ટીમાં રહીને ભાજપમાં સંકળાયેલા હતા અને આમ આદમી પાર્ટીના કેટલાય કાર્યકર્તાઓને તે ભાજપમાં જોડાવા માટે અપીલ પણ કરી રહ્યા હતા. ત્યારે અમારી આમ આદમી પાર્ટીમાં આવા દંભ નેતાઓ હોય જ ન શકે, આવી છબીઓ અમારી આમ આદમી પાર્ટીમાં ન હોય, એટલે અમે રાજેશ મોરડિયાને અમારી પાર્ટીમાંથી કાઢી મૂક્યા છે અને આ ખંડણીમાં રાજેશ મોરડિયા હોય તો તેમાં આમ આદમી પાર્ટીનો કોઈ જ હાથ નથી. ત્યારે રાજેશ મોરડિયા વિરુદ્ધ પોલીસે ગુના તો દાખલ કર્યા જ છે, પરંતુ કેટલાય સમય પહેલા રાજેશ મોરડિયાની પત્ની અને રાજેશ મોરડિયાના ભાઈ સાથે રાજેશ મોરડિયાના ઓડિયો પણ વાયરલ થયા હતા. તે ઓડિયોમાં જાણવા મળ્યું હતું કે રાજેશ મોરડિયા વાત કરી રહ્યો છે તેના ભાઈ સાથે અને તેના ભાઈને પણ કહી રહ્યો છે કે મને ભાજપમાં જોડાવા માટે ઓફર આવી છે અને 50 લાખની ઓફર આવી છે. ત્યારે તેનો ભાઈ કહે છે કે 50 લાખમાં તો શું થાય, તારે 2 કરોડ માંગવા જોઈએ અને ટિકિટ પણ માંગવી જોઈએ.
અને આ જ વાત રાજેશ મોરડિયા તેની પત્ની સાથે પણ કરી રહ્યો છે. તેની પત્નીને પણ કહી રહ્યો છે કે મને ભાજપમાં જવાની ઓફર આવી છે અને 50 લાખ રૂપિયા મળવાના છે. ત્યારે તેની પત્ની પણ તેને એવું જ કહે છે કે 50 લાખમાં તો શું થાય, તમારે વધારે પૈસા માગવા જોઈએ. પરંતુ રાજેશ મોરડિયાની સ્થિતિ કંઈક અલગ જ થઈ, કારણ કે ન થઈ શક્યો ભાજપનો કે ન થઈ શક્યો આમ આદમી પાર્ટીનો અને અંતે બન્યો એ પોલીસનો. ત્યારે બંને ખંડણીઓના હવાલે પોલીસ રાજેશ મોરડિયા સામે કેવી કાર્યવાહી કરે છે, શું પગલાં લે છે અને તેના ઉપર કેવા ગુનાઓ દાખલ કરે છે, જોવાનું રહ્યું. આવા અહેવાલો અને આવી સ્ટોરીઓ લઈને અમે તમારી સાથે ફરી જોડાયેલા રહીશું. તો અત્યારે મને અને મારા સાથી આસિફ કાદરીને રજા આપશો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.